નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હાંસોટ તાલુકાના ખરચ ગામના સરપંચના પતિ દ્વારા સરપંચ ન હોવા છતાં સરપંચનો રોફ જમાવતા બોલાચાલીનો વિડિયો થયો વાયરલ.
બોલો બોલો ને, ગાળ બોલો ને હવે.
અલ્લા
સાહેબ, કેમેરામાં આવો તો ખબર પડે તમને.
તોડે બરોબર લેજા.
હા, કેમેરામાં આવો, બોલો ને, કેમેરામાં આવો તો ખબર પડે સાહેબ, કેમેરામાં બોલો.
અલા તું પર તો કર લેજે, મોટો કેમેરા મને કર લેજા.
હા, ત્યારે ગાળ નહીં બોલાય તમારા લોકોથી, ત્યારે તમારા લોકો ગભરાઈ જાય, અટવાઈ જાય એમ.
તું એના ખોટો મને ગરમ નહીં કર.
મેં ગરમ નથી કર્યો જસવંત, મેં લીગલી વાત કરું છું. મેં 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 લીગલી વાત કરું છું. મેં મેં લીગલી વાત કરું છું. મેં લીગલી વાત કરું છું. મેં લીગલી વાત કરું છું જસવંત કાકા, મેં લીગલી વાત કરતો છું.
હોશિયારી નહીં બહાર નીકળી
હા, બસ બોલો ને, હજુ બોલો. મારે તો સબૂત જોવે છે, તમે કેવી રીતે અન્યાય કરતા છો ગામવાળા લોકો હાથે. બધું જ હવે. હા, બોલો બોલો.
તું તારી એ હાસ્યોર છે ને ભાઈ, આપણી કેમેરા વાળી અમારી પાસે કોઈ તોડી લેજો નથી.
કઈ વાંધો નહીં, ચાલો ને હવે હવે તમને આ અત્યારે તમને ન્યૂઝમાં બતાવે.
તું જાણે પણ.
કઈ વાંધો નહીં, ચાલો.
ખોટી ભાષા જોડે તું કોસળી ના જ્યારે ત્યારે.
બોલો ને સાહેબ હજુ.
તલાટીને ગમે તેમ વર્તન કરો.
કોઈ કોઈ વર્તન નથી કર્યું તલાટી સાહેબ, એકદમ કમ્પ્લીટ વર્તન થયેલું છે, રેકોર્ડિંગ છે મારા પાસે, કોઈ અભદ્ર વર્તન નહીં થયેલું મારા હાથે.
સરપંચના પતિ વિરુદ્ધ ગામના સ્થાનિક અને સામાજિક કાર્યકર એઝાઝ રામત પટેલ દ્વારા અરજી કરતા હડકંપ મચી જવા પામી છે. હાંસોટ તાલુકાના ખરચ ગામે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે લક્ષ્મીબેન જસવંતભાઈ પરમાર ચૂંટણી લડી વિજેતા પામેલા છે, પરંતુ ગામના સ્થાનિક અને સામાજિક કાર્યકર એઝાઝ સમદ પટેલના લેખિતમાં જણાવ્યા મુજબ લક્ષ્મીબેન કોઈ દિવસ ખરચ ગ્રામ પંચાયત ઉપર આવતા નથી. તેમની જગ્યા ઉપર તેમના પતિ જસવંત ભાણા પરમાર ખરચ ગ્રામ પંચાયતમાં આવી સરપંચની ઓફિસમાં સરપંચની ખુરશી પર બેસી વહીવટી કરી પોતે સરપંચ હોય તેવો રોફ જમાવે છે અને ગામના કોઈપણ વ્યક્તિ કામે લઈ જાય તો જસવંત ભાણા પરમાર કોઈપણ હક અધિકાર વગર એકદમ ગુસ્સામાં આવી જઈ લોકો સાથે તોછડાઈ ભર્યું અને અપમાનજનક વર્તન કરે છે. તેવી અરજી કરી ન્યાય મેળવવા અને કાયદેસર કાર્યવાહી કરવા માટે હાંસોટ પોલીસ સ્ટેશન તથા તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર કચેરી હાંસોટ ખાતે રજૂઆત કરતા હડકંપ મચી જવા પામી છે. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ.
હું એજાઝ પટેલ, સામાજિક કાર્યકર, હાંસોટ તાલુકાના ખરચ ગામનો રહેવાસી છું. તારીખ નવ આઠ બે હજાર ચોવીસના બપોરના સમયે ચાંદીપુરા વાયરસ જે અત્યારે ખૂબ ફેલાઈ રહ્યો છે, જેને ખરચ ગામના અંદર અટકાવવા માટે ગ્રામ પંચાયતના અંદર સરપંચ સાહેબને એક લેખિત અરજી આપવા માટે ગયો હતો, જેથી સરપંચ સાહેબ ગામના અંદરમાં ચાંદીપુરા વાયરસને લગતી જે પણ દવા છે તેનો છંટકાવ કરે, જેથી ગામના અંદરમાં રોગચાળો ઘટે અને ગામના લોકોનું રક્ષણ થાય. તે હેતુથી હું ગ્રામ પંચાયતના અંદરમાં સરપંચ સાહેબને મળવા માટે ગયો હતો.
ખરચ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે લક્ષ્મીબેન જસવંતભાઈ પરમાર ચૂંટણી લડી વિજેતા પામેલા છે, પરંતુ તેઓ કોઈ દિવસ પંચાયતમાં આવતા નથી અને તેમની જગ્યા ઉપર તેમના પતિ જસવંતભાઈ ભાણાભાઈ પરમાર ખરચ ગ્રામ પંચાયતમાં આવી સરપંચની ઓફિસમાં સરપંચની ખુરશી ઉપર બેસી પોતે સરપંચ ન હોય એવું જાણવા છતાં સરપંચની જેમ આખા ગામનું વહીવટ કરે છે અને તમામ અને તમામ કાર્યવાહી કોઈ પણ જાતના હક અધિકાર વગર કરતા આવેલા છે. અને જો કોઈ પણ ઈસમ તેમની પાસે કામ લઈને જાય તો એકદમ ગુસ્સામાં અને આવેશમાં આવી જાય છે અને લોકોના સાથે ટોચડાઈ ભર્યું વર્તન કરે છે અને અપમાનજનક શબ્દનો પ્રયોગ કરે છે અને પોતે સરપંચ ન હોવાની જાણ છતાં આખા ગામના રાજા હોય તેવું વર્તન કરતા આવેલા છે. આવું એક વાર નહીં, અનેક વાર આવા બનાવો અમારા ગામના અંદરમાં બનેલા છે. આજ રોજ હું એજાઝ પટેલ પ્રતિ તાલુકા વિકાસ અધિકારી શ્રી, પ્રતિ મામલતદાર શ્રી, પ્રતિ પીઆઈ શ્રી હાંસોટને લેખિતમાં, વિડીયોમાં અને મૌખિક તૌર પર ફરિયાદ આપી છે, જેથી પતિ પત્ની સામે, બંનેની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી આશા છે. ધન્યવાદ.